સાતમા સ્કંદમાં બતાવ્યું ત્રણ પ્રકારની વાસના, સદવાસના, અસદવાસના અને મિશ્ર વાસના. આઠમા સ્કંદમાં વાસનાનો વિનાશ કરવા માટે, વાસનાને મટાડવા માટે ચાર ઉપાય બતાવ્યા. એમાં ચાર કથા છે: ગજેન્દ્ર મોક્ષ, સમુદ્ર મંથન, બલિરાજા અને સત્યવ્રત મનુ. બહુ સુંદર સરળતાથી સમજાય. પહેલી જ કથા છે એ ગજેન્દ્ર મોક્ષની છે. હવે એમાં કથા એવી છે, ત્રિકુટ નામનો પર્વત, એને ત્રણ શિખરો છે, એના કિનારે એક સરોવર, ત્યાં એક હાથી આવે, હાથણીઓને એના બચ્ચાઓ સાથે છે. હાથીને જળ વધારે ગમે, ક્રીડા કરવા માટે જાય. એ જ વખતે એ સરોવરમાં એક મગર રહે છે, હાથીનો પગ પકડે છે. પરિવારજનો કોઈ એને બચાવવા આવતા નથી અને અંતે હે હરી, હે હરી, હે હરી, અને હરી આવી એ હાથીને બચાવે. આવી કથા છે ગજેન્દ્ર મોક્ષની. ગજ એટલે હાથી, હાથી કામી હોય, એટલે આ ગજેન્દ્ર એટલે આ જીવાત્મા. ત્રિકુટ નામનો પર્વત જેને ત્રણ શિખરો છે, સત્વ, રજ અને તમ. આ ત્રણેયનો સમય આ શરીરમાં છે સમન્વય. એ ત્રિકુટ પર્વત આ શરીર છે, એ જીવાત્મા છે, એ ગજ છે, જીવ કામી હોય, સંસાર છે એ સરોવર છે. મગર, મગર એટલે કાળ. કાળ આવે એટલે પગ પકડે પહેલા, ત્યાંથી શરૂ થાય. ઉંમર થાય એટલે ધીરે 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 આ અસરો બધી થાય. પછી મોઢું, દાંત પડે, પછી કાન જાય, પછી આંખો ધીમે ધીમે ડાઉન થતી જાય.
માથું ધોળું થાય, આ આ બધા પરિવર્તનો આવે છે. શું કામ આવે છે? ભગવાનને માનો કે આપણે જન્મ્યા ત્યારે દાંત હોય ન હોય, છેલ્લી અવસ્થા આવે ત્યારે દાંત નથી હોતા પાછા. પહેલી ને છેલ્લી બે બાળકની અવસ્થા છે. ઈશ્વર મારો કેટલો દયાળુ છે. નાના બાળક હોય, દાંત ન હોય, શું કામ? કે પચે એવું ખાવું. અમુક, કારણ કે હોજરી નાની હોય, મોટી ઉંમર થાય એટલે પાછી હોજરી સંકોચાઈ જાય, ખાવ એટલું પચે નહીં, એટલે દાંત ન હોય. આજે પરિવર્તનો આવે છે, માથું ધોળું થાય છે. દશરથ રાજાને એક જ વાળ ધોળો થયો હતો, શ્રવણ સમીપ શ્વેત ભઈ કેશા. વિચાર આવ્યો હવે છોકરાનો વહીવટ આપી દેવાય, આપણે આખા માથા ધોળા થયા તો એ પાછા ન વળ્યા. આ ઈશારો છે. ઈશ્વર કહે છે, ભગવાન કહે છે કે મેં મારી કૃતિનો રંગ બદલ્યો, હે જીવ હવે તું તારો જીવવાનો ઢંગ બદલી દે. એ વાત છે કે ઢંગ બદલી દે. આપણે બધા બેઠા છીએ, જમવાનો હોય એટલે ભાત આવે, ભાત ભાત પીરસે, પછી મીઠાઈ આવે, હાથ જ ધોઈ નાખવાનો હોય. બહુ સીધું ગણિત છે. અહીંયા મગરે હાથીનો પગ પકડ્યો, આખું કુટુંબ ભાગ્યું અને અંતે હરી કો પુકારને મેં કરી કો લગી દેર, કરી કો ઉબારને મેં હરી કો ન લગી દેર. કારણ કે જ્યાં સુધી કુટુંબ હતું મને બચાવશે, મને બચાવશે, મને બચાવશે, મને બચાવશે, ત્યાં સુધી એને ભગવાનને યાદ ન કર્યા. પણ જ્યારે બધાએ છોડી દીધા ત્યારે ભગવાનને યાદ કર્યા. હ બોલ્યો ને ત્યારે ભગવાન હિંડોળે હિંચતા હતા અને રી બોલ્યો ત્યાં તો મગરના ગ્રાસમાંથી છોડાવી દીધો. આટલી તેજ ગતિથી પરમાત્મા આવે.